સુરતના ઉધના વિસ્તારમાં આવેલી શાળામાં થયેલા ઝઘડાની અદાલતમાં શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઝઘડામાં ચાર વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી, તો મારામારીની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓના માનસ પર શું અસર પડી રહી હોય તે જોઈ શકાય છે. સુરતની ઉધના વિસ્તારમાં સીસીટીવી સામે આવ્યા છે, જેમાં શાળા બહાર જ વિદ્યાર્થીઓ સાથે થયેલી મારામારીની ઘટના કેદ થઈ છે. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં આવેલી શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઝઘડાની અદાલતમાં શાળા બહાર વિદ્યાર્થીઓ અને તેના મળતિયાઓ દ્વારા અન્ય વિદ્યાર્થીઓને ઢોરમાર મરાયો હતો, જેમાં ચાર વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી, જેને લઈને વાલીઓ દ્વારા આવા માથાભારે વિદ્યાર્થીઓ સામે પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
અહીંયા જો સવારમાં છોકરાઓની સવાર પાલી હોય છે અને એ લોકોનો પીટીનો પીરિયડ હતો. પીટીના પીરિયડમાં બધા છોકરાઓ ઉપર ક્લાસમાં જતા હતા, તો એક છોકરો મુસલમાનને એમ બોલ્યો, બધા છોકરાઓ છે, એટલે પેલા છોકરાએ મારા એમ પૂછ્યું કે કેમ તું ગાર બોલે છે? તો પેલા છોકરાએ કીધું, ગાર તો મેં ડુગા, તુજે જો હો તો કર લે. પછી પેલા છોકરા કંઈ બોલ્યો ના કે કંઈ નહીં, વાત પતાવી દે, શું થયું છે એને. પછી વાત પતાવી દીધી. પછી સ્કૂલ છૂટી, પહેલાં એ છોકરાઓની છૂટી, તો એને શું કર્યું, બધા છોકરાઓને બોલાવીને ભેગા કરી દીધા, આજુબાજુવાળા અને સ્કૂલના એ બધી મળીને વીસ છોકરાઓ હતા. પછી એ લોકોએ ને તો મારા છોકરાને અહીંયા અહીંયા એમ કહીને બોલાવ્યું, એટલે પેલા એના દોસ્તાર સાથે એ લોકો ગયા, તો પહેલાં એને બે તમાચા માર્યા. બે તમાચા માર્યા એટલે એ કંઈ ઊભો તો રહેવાનો જ નથી. એટલે એને પેલા સર કેમ તું મને માર્યો, એટલે પેલા બધા છોકરા થઈને એને બહુ જ માર્યો, એને માર્યો, એને બચાવવા એનો ભાઈ ગયો, તેના ભાઈને બી બહુ જ માર્યો. પછી એના દોસ્તારોને બી બહુ જ માર્યા, બાઇક બી ફેંકી દીધી, પેલાનો ટેમ્પામાં અંદર હુવડાઈને માર્યો છે.
લાતે લાતે માર્યો છે.
ઈજા થઈ છે, તમારો કોણ લાગે?
એ મારો છોકરો છે ને હમણાં એ હોસ્પિટલમાં એને છાતીમાં દુખે છે, એ લોકો એને સુવડાઈને એટલો માર્યો છે.
તો બીજી તરફ વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટનાના સીસીટીવી સામે આવતા પોલીસે પણ આ મામલે તટસ્થ તપાસ કરી કસૂરવારો સામે કડક પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.